Dandiya વેચવાના
એક રિયલ એક જોડી.
એક રિયલ એક. તો આ છે મા અંબેનું મંદિર. પહેલાં બધા લોકો જે પણ આપણા gujarati સમાજ છે એ બધા અહીં પહેલાં દર્શન કરવા જાય, પગે લાગે અને પછી દર્શન કરીને.
હાય, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો?
રામ રામ સીતારામ બધા ભાઈને, કેમ છો ભાઈ? મજામાં? નવરાત્રી કેવી ચાલે ભાઈ તમારે? તો આ છે મા અંબેનું મંદિર અને આ બાજુ સ્વામિનારાયણ ભગવાનનું છે. જો કે એ લોકોએ મા અંબેની સ્થાપના કરેલી હતી અને ત્યાં આપણે પહેલાં બધા દર્શન કરવા અહીંયા આવે અને પછી બધા નવરાત્રી રમવા જાય. તો મોસ્ટ ઓફલી બધા એવું જ હતું અને આપણે બધા gujarati સમાજ જ છે. બધા જોવો છો, આ બધા gujarati લોકો જ છે. તમને એમ થતું હશે કે અહીં gujarati લોકો બહુ ઓછા છે. પહેલાં તમને એવું લાગ્યું કે gujarati લગભગ થોડાક જ હશે, પણ પછી રહેતા રહેતા ધીમે ધીમે બધા સાથે કનેક્ટ થવા માંડી ગયા. પછી અમને ખબર પડી કે ભાઈ gujarati લોકો લગભગ આ સિટીમાં 200થી 250 જણા જેવા ગુજરાતીઓ છે. તો જો આપણે અહીં આવો એટલે તમને એમ ન થાય કે ભાઈ તમે ગુજરાતની બહાર છો. અહીંયા આપણા બધા ભગવાન છે. આપણા મા અંબેમાં છે, સ્વામિનારાયણ ભગવાન છે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે, શિવજીનું મંદિર છે. તો બધા જ મંદિરો અહીંયા છે અમારે. પછી દર્શન કર્યા બાદ, પછી પૂજા કર્યા બાદ પછી અમને ત્યાં પ્રસાદીનું પણ આપ્યું હતું. તો આ બધા મહાપ્રસાદ લે છે. ત્યાં પ્રસાદી લઈને પછી બધા ફ્રેશ થઈને પછી બધા નવરાત્રિના garba રમવા તરફ જઈએ છીએ હવે. તો અહીંયા પાકિસ્તાની સ્કૂલ છે અને સામેની સાઈડ આપણી ઇન્ડિયન સ્કૂલ છે અને એની પાછળ બ્રિટિશ સ્કૂલ છે. એટલે સ્કૂલો બધી અહીંયા બાજુ બાજુમાં જ છે. અને આ છે સોશિયલ ક્લબ, આપણું ઇન્ડિયન સોશિયલ ક્લબ છે અહીંયા. અને આ છે એન્ટ્રી ગેટ છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
કરવા ભક્ત તણો ઉદ્ધાર, કૃષ્ણ સંગે કૃષ્ણ બન્યા છે.
કરવા ભક્ત તણો ઉદ્ધાર, કૃષ્ણ સંગે કૃષ્ણ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે. જય મહારાણી, જય પટરાણી, જય ઠકુરાણી, જય મહારાણી.
પહેર્યા ચણિયા ચોળીને સાડી અંગે,
પહેર્યા ચણિયા ચોળીને સાડી અંગે,
કુમકુમ કેસરની ટીલડી સોહે સંગે.
કુમકુમ કેસરની ટીલડી સોહે સંગે.
હે મોયા મોયા શ્રી મદન ગોપાલ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
મોયા મોયા શ્રી મદન ગોપાલ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
હો હો હો
આ
હો હો.
માની પાયે તેનું પૂર ઘૂઘરી બાજે,
માને પાયે તેનું પૂર ઘૂઘરી બાજે,
માના હસ્ત કમળમાં ચૂડી સાજે.
માના હસ્ત કમળમાં ચૂડી સાજે.
હે લીલી મોતીની માળા સોહાય, શ્યામ સંગ.